નમસ્કાર મિત્રો, Indian Merchant Navy Force Recruitment 2024 અંતર્ગત નેવી બનવા માંગતા ઉમેદવારો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. ઇન્ડિયન મર્ચન્ટ નેવીમાં અનેક જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં ઈચ્છુક ઉમેદવાર ભરતી માટે ઓનલાઈન આવેદન કરી શકશે. આ ભરતીની સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં અમે આપને જણાવવાના છે. જેમાં લાયકાત ધોરણની વાત કરીએ તો 12 પાસ જે ઉમેદવાર હશે તેમને પગાર ધોરણ 90,000થી પણ વધારે મળવાપાત્ર છે. તો સૌપ્રથમ તો વાત કરીએ કે પોસ્ટ કઈ રહેલી છે, તો ઇન્ડિયન મર્ચન્ટ ફોર્સ રહેલી છે. ત્યારબાદ કુલ જગ્યાની વાત કરવામાં આવે તો 4000થી પણ વધારેની જગ્યાઓ રહેલી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો આ ભરતીમાં અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ શૈક્ષણિક લાયકાત આપવામાં આવી છે. લાયકાત સંબંધિત સંપૂર્ણ માહિતી આમની ઓફિશિયલી નોટિફિકેશનમાં આપેલી છે. ત્યારબાદ વાત કરીએ કે વયમર્યાદા કેટલી રહેલી છે, તો આ ભરતીમાં ઉમેદવારની વયમર્યાદા 17.5થી લઈ અને 27 વર્ષ નક્કી કરવામાં આવેલી છે. ત્યારબાદ વાત કરીએ પગાર ધોરણની, તો આ ભરતીમાં પસંદગી પામેલા ઉમેદવારોને માસિક રૂપિયા 40,000થી લઈને 90,000 મળવાપાત્ર રહેશે. અને ત્યારબાદ વાત કરીએ કે પસંદગી પ્રક્રિયા કઈ રીતેની હશે, તો આ ભરતીમાં ઉમેદવારોએ બે તબક્કામાં પસાર થવાનું રહેશે, જેમાં લેખિત પરીક્ષા રહેશે, ત્યારબાદ ઇન્ટરવ્યૂ પ્રદર્શન રહેશે. આ બે સ્ટેજમાં આપની પસંદગી પ્રક્રિયા થવાપાત્ર છે. અને છેલ્લે વાત કરીએ કે ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની રહેશે અને ક્યાંથી કરવાની રહેશે, તો મિત્રો, આમની ઓફિશિયલી વેબસાઇટ છે, જેમનું નામ છે www.joinindianavy.gov.in. આમની ઉપર જઈને તમારે ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈને તમે આવેદન, મતલબ કે અરજી કરી શકશો. અને છેલ્લે વાત કરીએ આમની મહત્વ તારીખની, તો અરજી કરવાની પ્રક્રિયા 4 એપ્રિલ 2024થી શરૂ થઈ ગઈ છે અને અરજી પ્રક્રિયાની અંતિમ તારીખ 30 એપ્રિલ 2024 સુધીનો સમયગાળો રાખેલો છે. તો જે પણ કેન્ડિડેટ 12 પાસ હોય અથવા તો તેમનાથી વધારે ક્વોલિફિકેશન કરેલા હોય, તેમના માટે સારી એવી પોસ્ટ માટે સારું એવું પગાર ધોરણ રાખેલો છે, જેમાં 40,000થી લઈને 90,000 સુધીનું પગાર ધોરણ મળવાપાત્ર છે.